નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રિક્ષા, નવસારીનું રિક્ષા એસોસિએશન અને નવસારીનું રિક્ષા એસોસિએશન હોય એટલે શ્રાવણ માસમાં હર કોઈને એક વાર તો ભજન ડાયરાની યાદ આવે, આવે અને આવે, કારણ કે સાંઈ ઓટો મિત્ર મંડળ દ્વારા છેલ્લા 17-24 વર્ષથી સાંઈ બાબાની સ્થાપના, આરાધના, સેવા, પૂજાની સાથે સાથે જ્યારે પણ શ્રાવણ મહિનો આવે એટલે સત્યનારાયણ ભગવાનની કથા, મહાપ્રસાદ અને ડાયરાનું આયોજન કરવામાં આવે છે. તો ઘણા વર્ષોથી જે આ બીડું જેમણે ઉપાડ્યું છે અને સતત નવસારી ઓટો રિક્ષા મંડળના જે પ્રમુખ છે એવા ગણેશભાઈની સાથે વાત કરીશું. ગણેશભાઈ, સાંઈ ઓટો મિત્ર મંડળ એની જેટલી પણ વાત કરીએ એટલી ઓછી, કારણ કે કોઈની ગુમ થયેલી વસ્તુ હોય, વગર પૈસાનું પેસેન્જર હોય કે પછી કોઈ આપદા હોય, તમે દર વખતે સેવા કાર્ય કરો છો અને 24 વર્ષથી કોઈક બાબાની ભૂમિકા આવી છે, શું જણાવશો?
હું ગણેશ મરાઠા કાનકાટે સાઈ મિત્ર મંડળ પ્રમુખ. આજે ખૂબ ખુશી થાય છે મને કે હું 24 24 વર્ષથી મને પ્રમુખ તરીકે આ લોકોએ જેમણે મારા મિત્ર મંડળે મને રાખ્યો છે 24 વર્ષ, એટલે મારા મિત્ર મંડળને પહેલા અભિનંદન આપું છું. મારા મિત્ર મંડળને વાત એવી કરું છું કે આ મિત્ર મંડળ 5 માણસથી ચાલુ કર્યું હતું કે આજે અમારા પાસે 500 કાર્યકર્તા છે. અમારા મિત્ર મંડળના રિક્ષા એસોસિએશનના તો 5.5 કાર્યકર્તા છે, પણ મિત્ર મંડળના 500 કાર્યકર્તા છે. એના આધારે અમે 151 રૂપિયાની ફી રાખીને આટલો મોટો ભવ્ય કાર્યક્રમ કરીએ. કાર્યક્રમ કરવા બાદ અમારા નવસારીના જે મોટા મોટા લોકો છે, જેવી રીતે નગરપાલિકા હોય, લારી એસોસિએશન હોય, ગલ્લા એસોસિએશન હોય, ટ્રક એસોસિએશન હોય, બસ એસોસિએશન હોય, પોલીસ ખાતું હોય, એને બધા અમને સાથે સંકળીને કામ કરે છે. એમનો લાભ અને એમનો દાન આ બધું મળીને અમને 5000 માણસનું દર વર્ષે મહાપ્રસાદ કરીએ છીએ અને રાતે ડાયરાનો કાર્યક્રમ કરે છે. ડાયરાનો કાર્યક્રમ એવો મુજબ છે કે લોકો નવસારીમાં એવું કહે કે આ રિક્ષાવાળા 10 રૂપિયા કમાવાવાળા આટલો મોટો કાર્યક્રમ કરે કેવી રીતે? પણ અમને સહકાર પોલીસ ખાતાથી લઈને નગરપાલિકાથી લઈને કે નવસારીના તમામ દાનવીરો સહકાર છે કે અમને મન મૂકીને પૈસા આપી જાય કે ભાઈ આ પ્રોગ્રામ કરજો, અમારું નામ નહીં બોલતા. પણ એ દાતાઓને મેં આજે જ કહું છું કે આ પ્રોગ્રામ અમે અમારે જ્યાં લગત છે ત્યાં લગત ચાલતો રહેશે, ચલાવતા રહેશો અને તમારું દાન અમને મળતું રહે એવી અમારી લાગણી અને માંગણી છે.
તો તમે સાંભળ્યું એ પ્રમાણે કે 10-10 રૂપિયાના ફેરા મારનાર આ રિક્ષા ડ્રાઈવરો અને સાથે જ સાંઈ ઓટો મિત્ર મંડળ કે જેના 500 કાર્યકર્તાઓ છે અને પ્રતિવર્ષ, જી હા, છેલ્લા 24 વર્ષથી ગણેશભાઈ પ્રમુખ છે અને પ્રતિ વર્ષ શ્રાવણ મહિનાની અંદર સત્યનારાયણ ભગવાનની કથા, મહાપ્રસાદની સાથે ડાયરાનું આયોજન કરે છે. તો આજના ડાયરાની પણ થોડી ઝલકો આપને બતાવીશું અને સાથે જ આજના ડાયરાની અંદર મુખ્ય કલાકારમાં યુતિકા બારોટની સાથે નવસારીના ઘરદીવડા એવા સોનુ બદ્દલ કે જે વર્ષોથી સેવા આપે છે, એમનું આખું કલાવૃંદ જે ખરું આજે મોજ કરાવી રહ્યું છે.
જય માતાજી મિત્રો, હું લોકગાયિકા યુતિકા બારોટ અને આજે સાંઈ ઓટો મિત્ર મંડળ દ્વારા ખૂબ સુંદર અહીંયા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા જે મિત્ર મંડળ છે સાંઈ ઓટો, એમનો ઉત્સાહ જોઈને એવું લાગે છે કે અહીંયા ડાયરો ખૂબ સરસ થાય છે. 24 વર્ષ થઈ ગયા છે અહીંયા ડાયરાના અને ખૂબ ઉત્સાહથી ડાયરો કરે છે.
તો ચાલો માણીએ ડાયરો.
सच्चा आनंद है, सच्चा आनंद है ऐसे ही जीने में, सच्चा आनंद है ऐसे ही जीने में। श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी।
તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યુગ ભટ્ટની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.